સૌરાષ્ટ્ર કાઠિયાવાડની ધીંગી ધરતી શૂરવીરતા, પ્રેમ અને દાતારીની પવિત્ર ભૂમિ ગણવામાં આવે છે. સૌરાષ્ટ્ર પંથક પર દરરોજ અનેક જગ્યા ઉપર રામરોટી ચાલતી હોય તો બીજી બાજુ લોકો શ્રમિકોની સેવા પણ કરતા હોય. સાથે આપણે એ પણ જાણીએ કે આ તો કાઠિયાવાડ, મહેમાનગતિ અને માનવતાની ભૂમિ. આવી જ માનવતાની એક વાત આજે આપણે સાંભળવાના છીએ, જેને રાઘવજી માધડે શબ્દરૂપ આપેલ છે. અમરેલીના સુબા સાહેબની કોર્ટ ભરચક ભરી છે. આરોપી અને ફરિયાદી સૌ પોતપોતાના ઠેકાણે બેઠા રાવ ફરિયાદના ફેસલા સાંભળી રહ્યા છે. એમ એક પછી એક કેસનો નિકાલ થતો જાય. ત્યાં સમઢિયાળા ગામના કેસનો વારો આવ્યો. સુબા સાહેબની સૂચનાથી બેલીફે પોકાર પાડ્યો, દરબાર ગોલણવાળા હાજર છે? જવાબ ન મળ્યો. આમ ગોલણવાળાના નામનો 3 વખત પોકાર પડ્યો, પણ ગોલણવાળા ક્યાંય દેખાયા નહીં. આથી એના સામા પક્ષવાળા મંજી પટેલ ઊભા થયા અને સુબા સાહેબ આગળ બે હાથ જોડીને વિનંતી કરી, મહેરબાન સાહેબ, આપ તો સરકાર કહેવાવ, છતાં ઈ કાઠી દરબાર આવ્યા ન આવ્યા અહીંયા. હવે ઈ અમારા જેવું ખેડૂ માણસને તો ક્યાંથી ગણકારે? મંજી પટેલ શિયાવિયા મોં કરતા બોલ્યા, અમે તો હાજર સહી, આપને યોગ્ય લાગે તો ફેસલો આપી ગયો. સુબા સાહેબને મંજી પટેલની વાતમાં તથ્ય લાગ્યું ને તરત જ ફેસલો સંભળાવી દીધો, એ પણ મંજી પટેલના પક્ષમાં. બપોર નમવા આવ્યો. અમરેલી કોર્ટના પ્રાંગણમાં એક હાંડિયો ઝૂક્યો ને દરબાર ગોલણવાળા ઝડપથી કોર્ટમાં દાખલ થયા. સુબા સાહેબ આગળ સલામ ભરીને ઊભા રહ્યા. સુબા સાહેબે આગંતુકની સામે જોયું, પછી મોં મગાડતા બોલ્યા, તમે કોણ? હું હમઢિયાળા ગામનો ગોલણવાળો. તે કેમ આવવું છું? મારા ગામના મંજી પટેલ અને મારે જમીન બાબતનો વાંધો છે, એની આજે તારીખ છે ને એટલે આવ્યો. સુબા સાહેબ બધી વિગત સમજી ગયા એટલે બોલ્યા, દરબાર તમે મોડા છો, સમયસર હાજર ન્યારા, એટલે મેં ફેસલો મંજી પટેલની તરફેણમાં આપી દીધો. સુબા સાહેબ, કોર્ટ હજી હાલે છે, હું હાજર છું, મારી દલીલ તો સાંભળવી પડે ને. દરબાર સહજ ભાવે બોલ્યા. સુબા સાહેબ કઈ બોલ્યા વગર પ્રશ્નાર્થ ભાવે દરબાર ગોલણવાળાના ચહેરા સામે જોઈ રહ્યા. બન્યું એવું કે હાજિયાવદર અને વાકિયા ગામની વચ્ચે રસ્તાને કાંઠે આવેલ એક ખેતરમાં સગર્ભા હણી તરફડિયા મારતી હતી. તે ઊંટ ઉપર સવાર ગોલણવાળાની નજરે ચઢી. એ ઠેકડો મારીને નીચે ઉતર્યા અને હણી પાસે આવ્યા. હણી પ્રસવની વેદનાથી પીડાતી હતી, પ્રસવ થઈ શકતો નહોતો. ગોલણવાળાએ પોતાના અનુભવી હાથ હણીના શરીર ઉપર ફેરવીને પેટમાં બે બચ્ચા હોવાની ખાતરી કરી લીધી. પછી પોતાની કુશળતાને કામે લગાડી અને થોડી વારમાં હણીનો છુટકારો થઈ ગયો. ગોલણવાળાને પ્રસવની આ વિદ્યા એમના પિતાશ્રી દરબાર વસ્તાવાળા પાસેથી વારસામાં મળેલી. ઢોર ઢાખર તો ઠીક, પણ કોઈ સ્ત્રીને આડક હોય તો એ આંખે પાટા બાંધી અને પ્રસવ કરાવતા અને મા જૈણાના જીવ બચાવી લેતા. આ બાબતે તેઓ પાક્કા નીમધારી. ખબર પડે એટલે ઘડી પલનો પણ વિલંબ કર્યા વગર ત્યાં પહોંચી જાય. પછી તો તેઓ એક ઘોડી ઉપર સામાન માંડીને તૈયાર જ રાખતા, જેથી આવા કોઈ સમાચાર આવે તો એક ક્ષણનો પણ વિલંબ કર્યા વગર નીકળી શકાય અને સ્ત્રીનો જીવ બચાવી શકાય. ગોલણવાળાએ સુબા સાહેબ આગળ માંડીને વાત કરી અને માથેથી કીધું કે જો વિશ્વાસ ન આવતો હોય તો હાલો મારી ભેળા. સુબા સાહેબે સમઢિયાળાના કેસની ફાઇલ પાછી મંગાવી, એમાંની હકીકતની ખરાઈ કરીને ફરી વખત ફેસલો જાહેર કર્યો અને એ પણ ગોલણવાળાની તરફેણમાં. કોર્ટનો ફેસલો સાંભળીને મળતી વખતે ગોલણવાળો ધારંગણી ગામ આવ્યા. થયું કે અહીંથી નીકળ્યો છું તો દરબાર માત્રાવાળાને ત્યાં કહુંબો પાતો જાઉં. દરબાર માત્રાવાળાએ પોતાની મેડી ઉપરથી ઊંટને જોયો, અસવારને ઓળખ્યા. બંને ભાઈબંધો અદકા હેતથી ભેટી પડ્યા અને પછી તો કાવા કહુંબામાં 3 દિવસ અને 3 રાત ક્યારે પસાર થઈ ગયા એનો ખ્યાલ જ ન રહ્યો. હુવાયણું માથે હુવાયણું થતી રહેલી. ચોથા દિવસનું હવાર થયું. સૂરજ નારાયણ એના સોનાવર્ણી કિરણોની હંગાથે અવની માથે પથરાવા લાગ્યા. ગઢની ઊંચી પડથાર ઉપર ડાયરો ભરાવા લાગ્યો અને ખરલમાં કહુંબો ઘૂંટાવા લાગ્યો. ને બસ ઘડી બે ઘડીમાં જ તારા હમ ને મારા હમની તાયણું થાહે. ત્યાં દરબાર ગોલણવાળાએ ડેલી પાસે માત્રાવાળાને અને એની સાથે મંજી પટેલને વાતો કરતા સાંભળ્યા. કોણ છે ભા? હમઢિયાળાના પટેલિયાવ છે. એમના ઘરવાળા કંઈક વધારે પડતા બીમાર હોવાથી તમારી લગી આવ્યા છે. દરબાર ગોલણવાળાએ ઘડીનોય વિચાર કર્યા વગર કીધું, ભાઈ માત્રાવાળા, મારો ઊંટ મંગાવી ગયો. ત્યાં ડાયરાએ કીધું, કહુંબો તૈયાર છે, પીતા હું વાર લાગે? હવે મને કહુંબો તો હું પાણીની અંજળી ન ખપે. ગોલણવાળાએ ઊંટ ઉપર સવાર થઈને હમઢિયાળા તરફ વેતો મૂકી દીધો ને પાછળ મંજી પટેલે ઘોડું વેતું મૂક્યું. ઊંટને પોતાની ડેલી તરફ ન લઈ જતા સીધો જ મંજી પટેલની ડેલી તરફ ઉપાડ્યો. ગોલણવાળાને આમ જતા જોઈને અનેક પ્રકારની અટકળો થવા લાગેલી. કોર્ટમાં નક્કી કંઈક બોલાચાલી થઈ હશે તે પણ આવી અટકળો ઓગળે ઈ પહેલા તો ઊંટને પટેલની ડેલી આગળ ઝુકાવ્યો ને પછી એના દીકરાને સાદ કર્યો. દીકરાના બદલે મંજી પટેલના મા બહાર આવ્યા એટલે એમની પાસેથી ગોલણવાળાએ હકીકત જાણી લીધી. બાપુ, વહુ ઘડી બે ઘડીના મહેમાન છે, ઉપાધિ કરોમાં, ડાડો હુરજ નારાયણ હવના હારાવાના કરશે. એમ કહેતા દરબારે પોતાની પછેડીના આંખે પાટા બાંધી લીધા ને પછી કીધું, મને એ દીકરી પાસે લઈ જાઓ. ડોશી ગોલણવાળાને વહુના પલંગ પાસે લઈ ગયા. દરબારના કુશળ અને અનુભવી હાથ કામ કરવા લાગ્યા. મોં ઉપર જશ રેખાઓ અળેખાય ને બસ થોડી જ વારમાં પટલાણીએ દેવના ચક્કર જેવા દીકરાને જન્મ દીધો. દરબારે ઘર બહાર આવી અને આંખોના પાટા છોડ્યા, હાથ પગ વિસળ્યા અને પછી ખિસ્સામાંથી 5ની નોટ કાઢીને બોલ્યા, લ્યો, આ મંજીના છોકરાને કેડિયામાં આપું સૌ. અરે બાપુ, બાપુ, પણ મંજી પટેલ ગળગળા સાદે બોલ્યા. દરબાર તો ઊંટ ઉપર સવાર થઈને પોતાની ડેલી તરફ ક્યાંય ઉપડી ગયા હતા.
આવા નરવીરો આ ભૂમિમાં થઈ ગયા. આવી જ બીજી વાતો સાંભળવા માટે ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી અને સાથે આપેલું બેલ આઇકોન પ્રેસ કરજો, જેથી આવનાર નવા વિડીયોઝની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી શકે. અને ખાસ વાત મિત્રો, અમારો ઉદ્દેશ ફક્ત અને ફક્ત આપણા વિસરાઈ જતા લોક સાહિત્ય અને ઐતિહાસિક વાતોને વધુમાં વધુ લોકો સુધી પહોંચાડવાનો છે. કોઈ ધર્મ, સંપ્રદાય કે જ્ઞાતિ જાતિને ઠેસ પહોંચાડવાનો કે એનો પ્રચાર પ્રસાર કરવાનો અમારો કોઈ ઈરાદો નથી.